મિત્રો, તો જય શ્રી રામ બધાને અને ફરી સ્વાગત છે તમારું મારા ચોથા પાર્ટમાં. તો અમે ફાઇનલી અત્યારે રૂમે છે ને આ બધા અત્યારે તૈયાર થઈ ગયા છે ને હવે ડુંગરો ચડવાની જવાની તૈયારીમાં છે.
જય ગિરનારી.
બ્લોગમાં બન્યા રહેજો. જય ગિરનારી અને જય શ્રી રામ.
એ ફોટોશૂટ.
હે? હેલો મિત્રો, તો હવે અમે રૂમેથી નીકળી ગયા છે ને હવે અમે જઈએ છીએ ડુંગરો ચડવા. તો હર હર મહાદેવ બધાને અને જય શ્રી રામ.
હર હર મહાદેવ
તો વ્લોગમાં બન્યા રહેજો. રેડી? 10:30.
હા, નવ નો કે રમો.
પણ શાંતિ.
રેનકોટ દેખાય તો જજો.
બધાય.
આમ હું
હાલો, હું તો હાલતો છું.
તો મિત્રો, હવે અમે ફાઇનલી ડુંગરો ચડવાની તૈયારી કરી નાખી છે અને ડુંગરો ચડે રાખ્યા બધા નિરાતે. મહાદેવ મહાદેવ. તો વ્લોગમાં બન્યા રહેજો. હર હર મહાદેવ અને બધાને જય શ્રી રામ. હાલો હાલો.
કઈ નીકળતું કેમ નથી?
એ ઓલા ભાઈ લઈ ગયા. અમે ફાઇનલી 2500 જેવા પગથિયા ચડી ગયા છે ને હવે અહીંયા લોકેશન એવું મસ્તનું છે ને કે હા, મજા જ મજા. આ મંદિર એનું છે. આ મિત્રો જોઉં ને, આ કાંઈક મંદિર છે, અમને ખબર નથી એનું છે. તો બ્લોગમાં બન્યા રહેજો, મજા આવી જાય. તો હર હર મહાદેવ,
હર મહાદેવ.
ફરેલું મગજ છે ભાઈ ભગત. મેં તો મૂકી દીધું. બાકા એ તો ખાઈ જાવ તો લો.
હેલો મિત્રો, તો અમે ફૂલ મોજ કરતા કરતા હવે ઉપર જઈને અમને હવે કાંઈક અલગ જ ફીલ થાય છે અહીંયા. કેમ કે અહીંયા હવે એવું મસ્ત વાતાવરણ છે ને મિત્રો, કે તમે બધા આવ્યા ને તો તમને એમ થાય કે અહીંયા જ રહેવાય. ને શું કેવી મજા આવે?
ફૂલ મોજ વાહ.
તો ફૂલ મોજ આવે છે. તો વ્લોગમાં બના રહેજો ને તમને બધું દેખાડીએ હાવ.
બ્લોગમાં બન્યા રહેજો, લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
તો હાલો, હર હર મહાદેવ, જય શ્રી રામ,
હર હર મહાદેવ, જય શ્રી રામ. હાલો.
હાલો.
આ બધાય તો મને મેકીન પાઈ ગયા એલા ભાઈ.
હાલો હાલો મિત્રો, પૂગી જાઓ. હર હર મહાદેવ. હેલો મિત્રો, ફાઇનલી અમને ફૂલ જ મજા આવે ને એવો વરસાદ અહીંયા છે. ને તમને બધાને શું મારે કેવું કે કોક આવો જુનાગઢ, કેવું મસ્ત સ્થળ છે, તમને બધાને આમ મજા જ આવશે કાંઈક અલગ. તો મિત્રો, અમે બધા થોડાક વાહે રહી ગયા હતા ફોટા પાડતા પાડતા, ને આ માટે આગળ થઈ ગયા હતા બધા ચાર જણા. તો અમે એને આંબી ગયા કે અમે થોડી ગમે એમ કરીને આંબી, તો એ કે અમે તો ઊભી ગયા હતા, એમ કઈ એમ કે થોડા હાલતા હે.
ને આ છે તો બોટલ પાડી દીધો હેઠે.
હા, અને અમારા આશીષભાઈ બોટલ પડ તો ફાઇનલી 4000 પગથિયા જેવું ચડવા આવી ગયા છે.
અમે જુનાગઢ પોગી ગયા.
રેડી ચડી ગયા છે.
ચડી ગયા.
તો હાલો, હર હર મહાદેવ, વ્લોગમાં બન્યા રહેજો.
હર હર મહાદેવ,
હાલો, જય શ્રી રામ.
જય ગિરનારી, જય કારા વીર બજરંગી.
હર હર મહાદેવ.
મિત્રો, આ બધાને ફોટા પાડવામાં એટલો શોખ છે કે નહીં, ફોન પર લે તો ફોટા પાડવાના. ઈ ફોટા પાડવાનો નહીં. અમિત કે પાણી પાણી પીવું નથી, એ બધાને ઘેર રહે પાણી. અહીંયા ભાઈ આમ જોવું હોય તો એ પોઝ ફોટો જોરદાર આવે. હું આડી પાડી દઉં એક ફોટો. ને અમારે ચંદ્રાજ કાકા એ કે આપણે કઈ વાંધો આવે જ નહીં. કરણભાઈ કહે કે હાલો ફોનમાં કાંઈક મારી દઈ થોડાક સાળા. હવે આ બધા મંદિર છે, હવે અંબાજી કઈ દૂર નથી.
મંદિરની શરૂઆત થઈ ગઈ છે.
મંદિરની હવે શરૂઆત થઈ ગઈ છે.
તમે વ્લોગમાં બના રહેજો.
તો બ્લોગમાં બના રહેજો. હર હર મહાદેવ બધાને અને જય શ્રી રામ. મિત્રો, આ બધા મંદિર છે જોરદાર, પણ અમે આવતી ખેલે એવું લાગે જાહુ આટો મારવા,
દર્શન કરવા.
દર્શન કરવા. ને આ મંદિર છે ને આવો છે કાંક જુનાગઢનો નજારો. હવે અંબાજી થોડુંક જ છે, હજારક જેવો હે, હજારક જેવો હે ને મિત્રો?
હા, બના રહેજો, તમને બતાવવામાં આવશે.
હાલો. તો હર હર મહાદેવ બધાને અને જય શ્રી રામ. આ ઓલા અમારે ઈ કે આગળ આગળ ધોડે જ રાખે છે હાવ. મહાદેવ મહાદેવ. હાલો તો હવે મિત્રો બ્લોગમાં બના રહેજો.
વ્લોગમાં બની રહેશે મોરો ભાઈ.
હાલો બના રહેશે.
મજા જ કરીએ વ્લોગમાં.
હાલો મિત્રો, તો હવે અંબાજી પૂગવા આવી ગયા છે અમે ફાઇનલી. અને આ બધા અહીં જાય છે. અમારે કરણભાઈ ને આ અહીંયા ઊભી જશે, અમે જાય છે. તો બ્લોગમાં બના રહેજો. હાલો મજા જાય છે અમે બધા હવે રેડી. હર હર મહાદેવ. હાલો તો મિત્રો, હર હર મહાદેવ બધાને અને જય શ્રી રામ.
વીર બજરંગી.
હર હર મહાદેવ. હાલો તો બ્લોગમાં બના રહેજો.
ફૂલ હેડ્રિક. હેલો મોલ પૂરો. मेरे बाबू ने खाना खाया नहीं खाया?
એલા તૂટી ગયું. ના ના ના.
અહીંયા જો ભાઈ, ફોન નું કવર નું તૂટી ગયું છે અત્યારે. ધનજી કે કેમ ઘા કરી દીધું? રમા કાકા તૂટી ગયું, એ ઘા કરી દીધું. હાલો તો હમું કરી નાખો હવે. હાલો તો હર હર મહાદેવ બધાને.
સાત ના બહુ મોંઘો પડી જાય.
હા તો તું રેવા દે.
સોડા પીવું.
કાંઈ વાંધો નહીં, રેવા દે.
સોડા 500 ની હોય કે 1000 ની હોય.
સોડા પીવું.
હર હર મહાદેવ. મિત્રો, હવે અમે ફાઇનલી અંબાજી પૂગી ગયા છે ને આમાં થોડુંક ઝાંખું થઈ ગયું છે. મિત્રો, જો અમે હવે અંબાજી પૂગી ગયા છે ને આ અંબાજીનો ગેટ છે ને અમે હવે બધા જાય છે. આમ થોડી થોડી ટાઈટ હોય છે, વાતાવરણ થોડુંક બદલાણું છે. તો બ્લોગમાં વિના રહેજો. ને આ મંદિર છે. હર હર મહાદેવ.
જય કારા વીર બજરંગી.
હર હર મહાદેવ. તો હજી ટાઈમ નથી છે મંદિર ખોલવાનો. જય.
એ તો આગળ વઈ આવ્યું, મોબાઈલ ચાલુ કરી દે આપણે.
હાલો મિત્રો, તો અમે ફાઇનલી હવે ગુરુદાતાર પહોંચવા આવી ગયા છે. તો હર હર મહાદેવ બધાને. તો આ બધા આવે છે ટાઈમ હવે લે થોડા દી.
આ બાજુ અમારી.
હર હર મહાદેવ. તો મિત્ર, હવે આલા હવે અમે આ ઉતરી છે આમ નિરાતે.
હવે આરામથી ચડવાનું.
હવે આગળ પાછું ચડવાનું આવશે પછી ગુરુદાતાર. તો હર હર મહાદેવ બધાને. મુકા કાકા તો અત્યારે ફોનમાં વાત કરે છે. હર હર મહાદેવ.
જય ગિરનારી.
હાલો હાલો.
હાલો હાલો. એમ તો કઈ થતા હે. જય કારા વીર બજરંગી.
હર હર મહાદેવ.
એક કોપી છે ને અંદર મૂકી દો.
તો મિત્રો, હવે અમે ફાઇનલી ગુરુદાતારે દર્શન કરીને હવે નીકળી ગયા છે. હવે પાછા હેઠે જાય છે ઈ. ને આ આવું દર્શન કરીને અમને એટલી ખુશી થાય છે કે નહીં, બાકી જન્નત તો આ જ કહેવાય. તો બ્લોગમાં બન્યા રહેજો ને હર હર મહાદેવ અને જય શ્રી રામ બધાને.
હર હર મહાદેવ.
મિત્રો, તો હવે ફાઇનલી ગિરનાર ઉતરી છે ઈ અને હવે આશ્રમ બાજુ જાય. તો હર હર મહાદેવ. મજા આવી ગયો ભાઈ, દિલથી મજા આવી ગઈ, હાચી વાત.
દત્તારા ભગવાનના દર્શન કરીને નીચે ઉતરી રહ્યા છીએ અમે.
હા મિત્રો, અમે શું કહેવાય, હવે આવતા હતા પહેલા તો વીડિયો ન બનાવી શક્યા, એટલે અમે હવે અત્યારે થોડોક ફોનને સારો કર્યો, આમ કવર બવર સાફ કર્યું ને અત્યારે વરસાદ આવે છે થોડોક, તો વીડિયો અમે ન બનાવી શક્યા એટલે અમને શું કહેવાય, માફ તો ન હોય, માફ કરી દેજો તોય. તો હર હર મહાદેવ.
ચેનલમાં
ને ચેનલમાં નવા હોય ને તો ગાઈઝ યાર એક સબસ્ક્રાઈબ કરવાનું તમારે કઈ જાહે નહીં યાર, તો એક ખાલી સબસ્ક્રાઈબ કરતા જાજો નવા હોય તો. હવે અમે ફાઇનલી ગેટેથી ગુરુદાતારના નીકળી ગયા છે ને હવે જાય છે પાછા અંબાજી તરફ. ત્યાં અત્યારમાં મંદિર બંધ હતું, કઈ દર્શન થયા નતા, તો હવે ત્યાંથી દર્શન કરીને નીકળી જાય. કઈ કહેવા માંગો છો?
ગુરુ દાતારથી નીકળી જશે, હવે જઈએ ઓલા ડુંગરે પાછા. જય ગિરનારી.
જય ગિરનારી, હર હર મહાદેવ. અમે હવે પાછા ગિરનારનો ડુંગરો ઉતરતા હતા, ગોપા કાકા ને મુકા કાકા અમને મળી જાય કે અમે વાહે ગયા હતા. હવે અમે જઈ દર્શન કરતા હવે. તો હાલો, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
તો હવે અમે દર્શન કરી આવીએ અને આ લોકો જાય છે.
તો હાલો, હવે અમે જઈએ અંબાજીએ દર્શન કરવા.
જય મહાદેવ.
તો અમારે હારે જ હતા ચડવામાં ને ઉતરવામાં અત્યારે. તો ભાઈ લોકો કઈ કહેવા માંગો છો? હું આમ મજા આવે છે ને?
કેવું ફીલ થાય?
બસ તો હાલો. હા ભાઈ, હા રેડી. હાલો તો જય શ્રી રામ ને હર હર મહાદેવ. બ્લોગમાં બન્યા રહેજો. હવે આ અંબાજીએ જવાનું છે, બેન હતું કે નહીં મંદિર? હાલો તો હા.
એટલે થોડોક યુટ્યુબ માં સપોર્ટ કરી દેજો.
હા
વિવેકભાઈ કહે કે મારે તો હાવ ગાયક આમાં થોડે જ રાખવું છે, હાવ ગાયક આમાં તો હાલે જ રાખ્યો એ તો મને મેકીને એકલો એકલો મેકીને.
અમે પાસે લઈ ગયા હતા, એમાં અમારે હારે ધનજી જોડાઈ ગયો કે હું રહી જાઉં. હાલો તો ધનજી, આપણે થોડે રાખ્યું ને આંબી જવાનું છે.
હાલો.
રેડી ને? હાલો.
મિત્રો, તો આ છે જુનાગઢનો વરસાદ ફૂલ. જોઈ લ્યો તમે હાવ લોક. રસ્તા જાય તૂટે એમ. મિત્રો, હવે અમારે અંદાજિત કેટલા 1500 પગથિયા જેવું રહ્યું છે ને અમે હાવ ઉતર્યા એટલે ફૂલ દોડીને આમ મજા આવી ગઈ. વરસાદ એમાંય આવી ગયો થોડોક ને ફૂલ મજા આવી ગઈ છે. ઉતરવા આવી ગયા છે ને હવે અહીંથી ખરીદી કરવા જવાનું છે ને હવે.
હવે કઈ ખરીદી કરવા.
હવે જવાનું છે ખરીદી કરવા, તો વ્લોગમાં બન્યા રહેજો. વ્લોગ આડો ફોન. મિત્રો, તો ડુંગરો ઉતરતા થોડાક પગથિયા હતા અમારે ત્યાં, અમારે ભગતના દર્શન થઈ ગયા.
આપણે ગામમાં ત્રણ આવ્યા, અમારે ત્રણ જ રહે. ક્યાં ક્યાં સુધી જાય?
મિત્રો, આ ભાઈબંધો બધા આપણે યાર ઠેઠો ઠેઠ સુધી હતા. જો ભાઈબંધ થોડોક સપોર્ટ કરજો એટલે અમારે કાંઈ વાંધો ન આવે. 2500 તો થઈ ગયા સબસ્ક્રાઈબર. ને આ ધનજી આપણો ભાઈબંધ. હાલો મિત્રો, તો હવે ડુંગરો અમે ઉતરી ગયા.
વંદે માતરમ.
હાવ ડુંગરો ઉતરી ગયા છે ફાઇનલી. અને આજે ખૂબ જ મજા આવી અને વરસાદ આવ્યો એટલે બહુ મોજ કરી અમને બધાએ. અને હવે આપણે ખરીદી કરવા જવાનું છે, તો ખરીદી કરવા જવાનું છે ને ધનજી? તો હવે ખરીદી કરવા જવાનું છે, તો બ્લોગમાં વિના રહેજો.
હાલો બોલાવો થઈ.
એક વાત.
બોલો મોટી.
હાલો. તો મિત્રો, હવે અમે ફાઇનલી બધા ઘરે પૂગી ગયા છે. તો હર હર મહાદેવ બધાને અને જય શ્રી રામ. આવા નવા વિડીયો જોવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો જય શ્રી રામ. હાથ બેહી ગયો જો. હાલો.